હેલો મિત્રો, વેરી ગુડ મોર્નિંગ, રામ રામ, જય શ્રી કૃષ્ણ બધાને. સ્વાગત છે એક નવા વિડીયોમાં. જો આપણે અત્યારમાં તો આપણી વાડીએ જ હોઈએ, બધાને ખબર જ છે. અને આજે છે મંગળવાર ને જો ફૂલ મોસમ ચાલુ છે. આજુબાજુમાં બધે તુવેરું ને ઘઉં ને બધે નીકળે છે ને નીકળી ગયા છે કોઈને ને એવું બધું છે. ને આપણી બાજુમાં જો કેનાલ ચાલુ છે, એટલે આપણી બાજુમાં તો વાવેતર થઈ ગયું છે ને પાણી હાલે છે અત્યારે. ને આપણે નાના અંબાજી છે ને એ બધે પાવાના છે આજકાલમાં, એ પાઈ દેવું આપણે ટાંકો ચડાવીને ટોલીમાં, અને એ રીતે પાવા છે, ઓમ લાઈન હું એ નથી પાવા. ને આપણી ગાયું એને બેઠ્યું છે હટાણમાં નીણ ખાઈને. જો કેનાલ જાય છે, અધૂરી જાય છે, કારણ કે ઉપર બે ત્રણ ઠેકાણે વારેલું છે પાણી. ને જો આપણી બાજુમાં ઘઉં નીકળી ગયા છે. જો આપણી બાજુમાં પાણી ચાલુ છે અત્યારે. ને મિત્રો, કાલે મીસાને આપણે દાણા પહેરાવ્યા છે કાનમાં, અને કેવા સરસ મજાના દાણા છે, હું તમને વિડીયો આગળ બતાવું. કાલે જ્યારે કાન વીંધવા ગયા હતા ત્યાં તો વિડીયો નથી ઉતાર્યો, કારણ કે ત્યાં તો મિશાન પકડવી પડે, એટલે ત્યાં વિડીયો નહોતો ઉતર્યો. કેવાક લાગે એ તમને બતાવું.
હાલો, જય શ્રી કૃષ્ણ બધાને. જો મિશા ને એના પપ્પા તો રમવા માંડ્યા અત્યારે. જો અમે ઉપર આવી ગયા અત્યારે. કા મિશા? મિશાને ઉપર સિવાય ગમતું નથી.
હા, હજી તો જમી લીધું તા તો મિશા રાયડો રાયડ, હાલો જાવું, હાલો જાવું.
મિશા? હા, જો આજે તો મિશાને દાણા પહેરાવ્યા અમે હો. મિશા બતાવ, નવું વાવા પહેર્યા. હા, કીધું.
જય રહ્યા દાણા. તારે નથી ઉતારવો? હું ઉતારું છું પણ. મિશા લે, હું વિડીયો ઉતારું છું મિશા.
મમ્મી પપ્પાને હજી આવડતો નથી, બેટીને ઉઠતા.
હા લે.
રાધે રાધે કરો.
રાધે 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 રાધે.
રાધે રાધે કરો.
રાધે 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 રાધે. મિશા, રાધે રાધે કરો. હાલો, રાધે રાધે રાધે. મિશા, રાધે રાધે કરો. બટા, રાધે રાધે કરો. હાલો, રાધે રાધે રાધે.